ટેકનોલોજીના આ યુગમાં ભવિષ્યમાં આપના બાળકના તમામ રિઝલ્ટ અને તમામ ડોક્યુમેન્ટ એક સરખા બનતા જાય તેના માટે થઈ અને આ વિડીયો દરેક મા બાપ માટે ખૂબ જ મહત્ત્વનો છે. નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 લાગુ થઈ ગઈ છે ત્યારે વિદ્યાર્થીઓ માટે આધાર કાર્ડ એ ખૂબ જ મહત્ત્વનું ફોટો આઈડી પ્રૂફ બની ગયું છે. પરંતુ ગુજરાતમાં 70%થી વધુ વિદ્યાર્થીઓના શાળાના રજિસ્ટરમાં નામ અને તેના આધાર કાર્ડમાં નામમાં મિસમેચ જોવા મળી રહ્યું છે, કારણ કે વિદ્યાર્થીઓના શાળાના જીઆરમાં તેમનું પૂરું નામ હોય છે અને તે યોગ્ય ફોર્મેટ છે, પરંતુ આધાર કાર્ડમાં ફક્ત નામ અને અટક જ હોય છે. તેમજ ભવિષ્યમાં પણ હાયર એજ્યુકેશનમાં અને અન્ય ડોક્યુમેન્ટ બનાવવા માટે પણ આધાર કાર્ડ ખૂબ જ ઉપયોગી છે. તેથી દરેક મા બાપે પોતાના બાળકનું આધાર કાર્ડમાં પૂરું નામ, જન્મ તારીખ, મોબાઈલ નંબર, એડ્રેસ અને બાયોમેટ્રિક અપડેટ કરાવી લેવા જોઈએ, તે પણ કોઈ ભૂલ વગર. અને જો હજી તેમાં કોઈ ભૂલ હોય તો તેનો સુધારો તાત્કાલિક કરાવી લેવું જોઈએ. 18 વર્ષથી નીચેના બાળકો પાસે અન્ય કોઈ ફોટો આઈડી પ્રૂફ ન હોવાના કારણે આધાર કાર્ડમાં સુધારો કરાવવા માટે જન્મ તારીખનો પ્રમાણપત્ર એ ખૂબ જ મહત્ત્વનો ડોક્યુમેન્ટ બની જાય છે. આધાર કાર્ડમાં નામના સુધારા કરવા માટે આધાર એજન્સી યુઆઈડીએઆઈની નવી ગાઈડલાઇન્સ અને સૂચનાના અનુસંધાને ગુજરાત સરકારે હાલમાં પોતાના જન્મનો જે પ્રમાણપત્રનું જૂનું ફોર્મેટ હતું તેમાં સુધારો કર્યો છે. પહેલાં જન્મના પ્રમાણપત્રમાં બાળકના નામના કોલમમાં ફક્ત બાળકનું નામ જ આવતું હતું અને પિતાનું નામ નીચેના ભાગમાં આવતું હતું, જ્યારે કે હવે નવા ફોર્મેટમાં બાળકના નામના કોલમમાં બાળકનું નામ, પિતાનું નામ અને અટક સળંગ એક જ લાઇનમાં આવે છે. તેથી ગુજરાત સરકારે તમામ જન્મ મરણ ખાતાની કચેરીને લેખિતમાં સૂચના આપી છે કે જે બાળકના જન્મના પ્રમાણપત્રમાં નામના કોલમમાં ફક્ત બાળકનું નામ છે, તેમના નામના કોલમમાં સુધારો કરી અને બાળકનું નામ, પિતાનું નામ અને અટક આવે તે રીતે નવા ફોર્મેટ મુજબ જન્મનું પ્રમાણપત્ર કોઈ પણ અન્ય ડોક્યુમેન્ટ લીધા વગર બનાવી દેવું. એટલે કે તમારે અન્ય એફિડેવિટની પણ જરૂર નથી, ફક્ત બાળકના પિતાનું આધાર કાર્ડ આપવાનું રહેશે અને ફોર્મ ભરવાનું રહેશે અને તેના માટે તમારે એક નકલ ફ્રીમાં મળશે, તેના માટે કોઈ ચાર્જ ચૂકવવાનો પણ નથી. વધારાની ઓરિજિનલ નકલ મેળવવા માટે તમે અન્ય ચાર્જ ચૂકવીને પણ તમે મેળવી શકો છો. તેથી દરેક માતા પિતાએ પોતાના બાળકનું જન્મનું પ્રમાણપત્ર નવા ફોર્મેટ મુજબ પૂરા નામ સાથેનું મેળવી લેવું જોઈએ અને તે મુજબ જ જો આધાર કાર્ડમાં ભૂલ હોય તો તે જન્મના પ્રમાણપત્ર ઉપરથી આધાર કાર્ડમાં પણ સુધારો કરાવી લેવો જોઈએ અને તેના શાળામાં બાળકના જીઆર અને યુડાયસમાં જો કોઈ ભૂલ હોય તો તે પણ ચેક કરાવી અને તેમાં પણ સુધારો કરાવી લેવો જોઈએ.